Hello friend, finally Pushpa 2નું teaser release થઈ ગયું છે. ચલો આપણે ટીઝર જોઈએ, પછી આગળ વાત કરીએ. અલ્લુ હા, સ્ટાઇલ તો જુઓ. ઓહો, પુષ્પા હો, સ્ટાઇલ પણ. Happy birthday icon star. Teaser તો પણ બહુ જોરદાર ટીઝર છે. અલ્લુ અર્જુનનો જે લુક દેખાડવામાં આવ્યો છે, જ્યારે પોસ્ટર રિલીઝ કર્યું હતું ત્યારે જ તે અલ્લુ અર્જુનનું જે પોસ્ટર વાયરલ થયું હતું એના ઉપરથી લાગી રહ્યું હતું કે ટીઝર જે આવશે, ટીઝરમાં જોઈને અત્યારે એવું લાગી રહ્યું છે કે આ એક એક્શન ફાઇટ સીન આ જગ્યા ઉપર આવવાનો છે કોઈ જોરદાર. હવે શું છે એ તો મૂવી જોયા પછી આપણને ખ્યાલ આવશે. બાકી ટીઝર જોઈને અત્યારે કહીએ કે નહીં, અલ્લુ અર્જુનની એક્ટિંગ, આ રોલ જે ભજવવો છે એ બધા એક્ટરોનું કામ નથી. લાસ્ટમાં આપણે અક્ષય કુમારનું લક્ષ્મી મૂવી જોયું હતું, તેમાં અક્ષય કુમારે રોલ ભજવ્યો હતો પણ એટલો બધો કોઈ ખાસ જોવામાં નહોતો લાગ્યો. અને અલ્લુ અર્જુનની જે ચાલવાની સ્ટાઇલ આપણે ટીઝરમાં જોઈએ છીએ, જે હાલે છે, એ જોઈને જ આપણને અંદાજો લગાવી શકીએ છીએ કે મૂવી સુપરહિટ થવાનું છે. હવે સ્ટોરી શું છે તે હજી ખ્યાલ નથી આવ્યો આપણને. 2.5 વર્ષ પછી આ મૂવી આવી રહ્યું છે, તો તમે કેટલા એક્સાઇટમેન્ટ છો તે જણાવો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આવા જ વિડીયો તમને ગુજરાતીમાં તમારા માટે લાવું છું. બીજું જણાવું તો જે પેલું ટીઝર જોઈને મને મજા આવી હતી, એટલી બધી મજા નથી આવી, છે થોડીક કમી ટીઝરમાં. બીજીએમ જે પહેલાંમાં દેખાડવામાં આવ્યું હતું તે એના કરતાં થોડુંક ઓછું છે. મ્યુઝિક વધારે પડતું આપી દીધું છે સાઉથ સ્ટાઇલ. જો થોડોક ફાઇટ સીન દેખાડવામાં આવ્યું હોત તો વધારે મજા આવત. તમારું શું કહેવું છે તે અમને કમેન્ટમાં જણાવો.